અમદાવાદ-મુંબઈ નેશનલ હાઇવે પર 5 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો. વડોદરા પાસે એક ટ્રકનું ડીઝલ ખૂટી જતા રોકાઈ, પાછળ આવતી ટ્રક ઘૂસી ગઈ, એકનું મોત, અન્ય એકને ગંભીર ઇજા. અમદાવાદ-મુંબઈ નેશનલ હાઇવે પર વડોદરા નજીક એક્સપ્રેસ હાઇવે ટોલનાકા પાસે રેલવેના પાટા ભરેલી ટ્રક અને પાવડર ભરેલી ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં એક ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો, ત્યારે અન્ય એકને ગંભીર ઇજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો જાણવા મળ્યું છે. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને થતાં તુરંત જ સ્થળ પર ટીમ દોડી ગઈ હતી. ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢી હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. બંને ઇજાગ્રસ્તમાંથી એકનું મોત નીપજ્યું છે. મૃતકની ઉંમર 30 વર્ષ હતી. જ્યારે ગંભીર ઈજા પહોંચી છે તેની સારવાર ચાલી રહી છે. હાલમાં આ બંને વ્યક્તિના નામ સામે આવ્યા નથી. આ બનાવને પગલે હાઈવે ઉપર 5 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થયો છે. હાલ પોલીસ અને એક્સપ્રેસ હાઈવેની ઓથોરિટી દ્વારા ટ્રક હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે.